માને પૂજવાના. એ મારી દુખિયાની દેવી માં કાળીને પૂજવાના. પાવાગઢ પાવાગઢ એ તારા હજારો છે પરસા માને પૂજવાના. અમે ભૂતાડીના ભગતો માને પૂજવાના. એ જે ઘરમાં મહાકાળી માની ભક્તિ નથી માં, જે ઘરમાં મહાકાળી માની ભક્તિ નથી બાપો, એ ઘરની મહેમાન ગતિ ગમતી નથી માં. એ જે ઘર મેં કંચન વર્ષે મેઘમાં કાળીમાં, જૂઠી ભક્તિ માન ગમતી નથી. જે ઘર મેં વર્ષે કંચન મેઘમાં કાળીમાં, જૂઠી ભક્તિ માન ગમતી નથી. જે ઘરમાં મા કાળીની ભક્તિ નથી માં, એ ઘરની મહેમાન ગતિ ગમતી નથી માં. એ જે ઘરમાં ભણતર પણ ગણતર નથી, એ જે ઘરમાં ભણતર પણ ગણતર નથી, એ જેના પાયામાં ભક્તિનું ચણતર નથી, એ મોટી મેળીને મોટા મોલમાં કાળીમાં, ખોટા ઠઠાડા માન ગમતા નથી. મોટી મેળીને મોટા મોલમાં કાળીમાં, ખોટા ઠઠાડા માન ગમતા નથી. એ ઘરમાં મહાકાળીની ભક્તિ નથી માં, એ ઘરની મહેમાન ગતિ ગમતી નથી માં.
ડુંગર થી માં રમવા રે આવો મામા. બાળ બોલાવે તને બાળ બોલાવે, બાળ બોલાવે તને બાળ બોલાવે માં, કાળી ભદડ કાળી બાળ બોલાવે તારા. વેલા આવો રે તમે વેલા રે આવો, વેલા આવો રે તમે વેલા રે આવો રે માં, ચાપાનેરથી વેલા રે આવો કાળી ભદ્ર કાળી. હા રવાયા આવો રે મારી રમવા રે આવો, રવાયા આવો રે મારી રમવા રે આવો રે મારી, ટીએમ સાઉન્ડ ના તાલે રમવા રે આવો મામા. હા હેમાંશુ કિશન તારી વાટ્યું રે સુરે મામા. પ્રવીણ લુણી તારા ગુણ લાર ગાય મારી. હા રેકોર્ડિંગ થાય મારી, રેકોર્ડિંગ થાય, રેકોર્ડિંગ થાય મારી, રેકોર્ડિંગ થાય માં, વાઘેશ્વરી સ્ટુડિયામાં રેકોર્ડિંગ થાય. પરેશ પટેલ એ બૂમ પડાવે મારી, બૂમ રે પડાવે, બૂમ પડાવે માં, બૂમ રે પડાવે માં, કુમકુમ કંપની બૂમ રે પડાવે. ગોડી ગુજરાત રમવાયા આવો રે મારી રમવા રે આવો, રમવાયા આવો રે મારી રમવા રે આવો રે મારી, ઊંચા ડોંગર વાળી રમવા રે આવો. ગઢ પાવાનું ડેરું બાપા મારું, ગઢ પાવાનું ડેરું રમવા રે આવો મામા.
આજ મારી પતય તમને પોકારે, હે મા પાવાવાળી ચડજો વારે.
ખમા ખમા માને. આહા પાવાની દેવ.
આજ મારી મમદ બેગડો ચડીજો,
આહા
આજ મારી મમદ બેગડો ચડીજો, હે માદળ લઈ લડવા આવ્યો,
આહા માં.
હે માદળ લઈ લડવા આવ્યો. આજ મારી પતય તમને પોકારે, હે મા પાવાવાળી ચડજો વારે.
ખમા ખમા હાલ મારી હાલ. વાહ વાહ રણમાં રમનારી.
નાખશે લાખેણું શેર રગ દોળી,
હા હા
નાખશે લાખેણું શેર રગ દોળી, હે મા ચાપાનેર નાખશે ચોળી, હે મા ચાપાનેર નાખશે ચોળી.
જાગ જાગ મારી જાય. ખમા ખમા માને.
આજ મારી પતય તમને પોકારે, હે મા પાવાવાળી ચડજો વારે.
ખમા ખમા જાગ મારી પાવાની.
ભવધ્યમ નરીયંધો વ્રીવ્યાંધો પદે પદે અજ્ઞાન્યમ નહીનંદોરકૃણાદ્યો મમેશતે. હવે આપણા વિઘ્ન સિવાય અમારો આજે શુભ આરંભ પ્રસંગ આનંદ મંગલથી પરિપૂર્ણ થાય અને અમને સુખ શાંતિ અને આનંદ મંગલ થાય એવી અમે બધા દેવી પુત્ર તમારા પાસે માનતા પ્રત્યંત સંતિત યાધ્યાયંતો ન લક્ષ્મ્યંતો બુદ્ધે શ્રદ્ધા લજ્જા પ્રભવશ્યં ગૃહ્યતે ત્વામ ત્વામ નથા સ્વંત યજ્ઞાયંતો યોગાયંતો નમો નમો બ્રહ્મદેવાય નમો.
એ મહારાજ, એ કોરો મગાવ્યું. આ પણ અત્યારે પૂછો ને લાયક એ.
ગોદાવરી નર્મદા કાવેરી શિપ્રવતી મા સુંદરી જ્ઞાતા જા ગંડકી પુણ્યામન્ય મંગલમ. હવે એક એક શુદ્ધ પાણી ચડાવ્યું, પછી પંચામૃતનું એક એક ટીપું પાડો. પંચામૃતમ પ્રજાધ્યમ પ્રદેવમ પંચાયતન વર્ધતે પંચોદક સ્નાનમ સમર્પયામિ. પછી ફરીથી મધુપર્ક, પાંચ વસ્તુ આવે ને, મધ એટલે મધુ, એક મધ, ફરીથી પંચામૃત ચડાવો. મધુપર્ક સ્નાનમ સમર્પયામિ. ઘી આવે ને એટલે ધ્રુવો ઘીમાં નાખ્યું હોય એટલે એક ચમચી ફરીથી પંચામૃત ચડાવો. ધ્રુવજમ દેવમ ધ્રુવધ્યાન ધ્રુવધ્યામ ધ્રુવોદક સ્નાનમ સમર્પયામિ. જ્યાં જંગલની અંદર મધપૂરો બેઠો હોય એવું મધ લાવ્યો છું અને હું ગૌરી ગાયનું દૂધ વલોવી એનામાંથી માખણ, દહીં, દૂધ, ઘી આ રીતનું બનાવીને હું ગણપતિ દાદા તમારા માટે આ બધી વસ્તુઓથી બનાવી એક ચમચી પાણીની ભરી રાખો અને પછી કંકુવાળી ડાબા હાથે કંકુવાળી ચમચીમાં પાણી ઓગરી બોલો. એમના સમર્પયામિ. અર્ઘાયમ અર્ઘોદક સ્નાનમ સમર્પયામિ. ચડાવી દો. પછી ભગવાનને આપણે જેમ મૂર્તિયાને પીઠી ચોરીએ છીએ એમ પાણી ભરીને મોંએ હળદર નાખો. હળદાયમ દેવમ અર્ધાયમ વૃદાને મૃદાંતો નમો ચડાવી દો. એને પછી એક એક ચમચી શુદ્ધ જલ. શુદ્ધાજમ દેવમ શુદ્ધોદાન સર્વત્ર શુદ્ધોદક સ્નાનમ સમ. હવે બે ભગવાનના ફૂલની પોખરીઓ મૂકી દો એટલે આપણે અત્તરથી સ્નાન કરાયો. ગંધાક્ષ પુષ્પમ સમર્પયામિ. દેવધામ દેવમ દેવધ્યાન સંભુજ. હવે ખાલી એ ભગવાન ઉપર બધું મૂકી દો. નમો સુદે. ભગવાન ગણપતિ દાદાને કહીએ, અમે અમારી શક્તિથી વસ્ત્રદાન તરીકે નારાસીનો ટુકડો ગયો એ નિમિત્તે જે કંઈ.